નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. દુનિયામાં એક નવી બીમારી સામે આવી છે. આ બીમારીની સૌથી ચોંકાવનારી અને આઘાતજનક વાત એ છે કે તે ફક્ત અડતાલીસ કલાક એટલે કે બે દિવસમાં માણસને મારી નાખે છે. જાપાનમાં સ્ટ્રેપ્ટોકોકલ ટોક્સિક શોક સિન્ડ્રોમ નામની બીમારી ફેલાઈ રહી છે, જે ખૂબ જ ઓછા સમયમાં માણસને મારી નાખવાની તાકાત ધરાવે છે. ચાલુ વર્ષમાં નવસો સિત્તોતેર જેટલા કેસ સામે આવી ચૂક્યા છે અને તે ઝડપીથી ફેલાઈ રહ્યા છે. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે ગ્રુપ એ સ્ટ્રેપ્ટોકોકસ સામાન્ય રીતે સ્ટ્રેપ થ્રોટ તરીકે ઓળખાતા બાળકમાં સોજો અને ગળામાં દુખાવાનું કારણ બને છે, પરંતુ કેટલાક પ્રકારના બેક્ટેરિયા ઝડપીથી વિકાસશીલ લક્ષણો તરફ દોરી શકે છે, જેમાં અંગોમાં દુખાવો અને સોજો, તાવ, લો બ્લડ પ્રેશર અને નિકોસિસ, શ્વાસ લેવામાં તકલીફ, શરીરના અંગોમાં ખરાબ થવાના જેવા લક્ષણો સામેલ છે. પચાસ વર્ષથી વધુ ઉંમરના લોકોને સૌથી વધારે આ રોગનો શિકાર બની શકે છે. એસટીએસએસનું સૌથી ઘાતક પાસું તેની મારી નાખવાની તાકાત છે. આ રોગ અડતાલીસ કલાકમાં માણસને મારી નાખી શકે છે. ટોક્યો વિમ્સ મેડિકલ યુનિવર્સિટી ચેપી રોગના પ્રોફેસર કે કુચિકીએ જણાવ્યું હતું કે જેમ કે દર્દી સવારે પગમાં સોજો દેખાય છે અને તે બપોર સુધીમાં ઘૂંટણ સુધી વિસ્તરી શકે છે અને અડતાલીસ કલાક સુધી અંદર તેનું મૃત્યુ થઈ શકે છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.